શાળા સંસ્થા આયોજિત અશેષ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનો સમાપન સમારોહ યોજાયો હતો.
આશીષભાઈએ એમ કહેવાય ને કે એમના પરિવાર અને વ્યવસાયને જેવો સમય આપ્યો છે એવો જ એનો કિંમતી સમય એણે અમારી સ્કૂલને પણ આપેલો છે, ઘરશાળા સંસ્થાને તે. અને પ્રેમથી જ એમને બાળકો માટે કંઈક કરવાની એમને અંદરથી તમન્ના જ હતી. આપણે જાણીએ છીએ એમની વ્યસ્તતા શું છે કે અત્યારે કહેવાની જરૂર નથી, એક એક માણસ અહીંયા બેઠા નથી જાણે છે. પણ લગભગ 10-12 વર્ષ 13 વર્ષ સુધી એમણે સંસ્થામાં ખૂબ જ સારી સેવા આપી અને કોઈ પણ જાતનું એમને ભરૂચ અમે આવ્યા, કેબીભાઈને કીધું કે ભાઈ આવી રીતે ટુર્નામેન્ટ રમાડીએ છીએ અને 8-10 દિવસ ગ્રાઉન્ડ જોશે. અઘરું છે કારણ કે ભાવનગરની
સીજી ક્રિકેટ ક્લબ ખાતે યોજાયેલ સમાપન સમારોહ વેળા વિજેતા ટીમોને ઇનામો તેમજ ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા.
ના તમામ ટ્રસ્ટીશ્રીઓ, ભૂપેન્દ્રસિંહજી પ્રમુખ અત્યારે હાજર નથી, પડાવવાનો તો કોઈ દી એવોર્ડ જ કરે કે નહીં ભાઈ હું કામ તમે જે કહેશો એ કરીશ, પણ એટલી પ્રમાણિકપણે એમણે સંસ્થાની સેવા કરી અને એમનું આ દુઃખદ અવસાન થયું પછી ખરેખર અમારા બધા ટ્રસ્ટીઓ પણ બહુ જ ઘણા બધા શોકમાં હતા પરિવારની સાથે જ. સમય જતાં એવું નક્કી કર્યું કે આપણે કંઈક આશીષભાઈની સ્મૃતિમાં એવું કરીએ કે જે એમને સૌથી વધારે ગમતું હોય, તો કે એમને સૌથી વધારે બાળકો સ્પોર્ટ્સ, કારણ કે એમણે છેલ્લા 3-4 વર્ષ સ્પોર્ટ્સમાં જ કામ કરેલું.
અશેષ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટમાં શહેરની વિવિધ 12 શાળાના 180 જેટલા ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.
શ્રી રાઘવેન્દ્રસિંહજી ગોહિલ લગભગ 45 વર્ષથી જેમની હારે કૌટુંબિક
2024 ચેમ્પિયન ટીમ કેપીએસ સ્કૂલની ટીમ. ભાવનગર શહેરની 12 સ્કૂલો વચ્ચે યોજાયેલ આ ટુર્નામેન્ટ, જેમાં કેપીએસ સ્કૂલ એ ચેમ્પિયન બને છે. રનર્સ અપ ટ્રોફી પ્રદાન થઈ રહી છે માન્ય રાઘવેન્દ્રસિંહજીના વરદ હસ્તે.
સમગ્ર આયોજનને સફળ બનાવવા ઘરશાળા સંસ્થાના ટ્રસ્ટીઓએ ભારે જહેમત ઉઠાવી હતી.
ઘરશાળા સંસ્થા એ ભાવનગરમાં શૈક્ષણિક પ્રવૃત્તિ કરતી એક શાળા છે. 83 વર્ષથી અવિરત રીતે સરસ રીતે શૈક્ષણિક કાર્યો પૂરું કરે ચલાવે છે. આ સંસ્થાના લગભગ 15 વર્ષથી હતા એવા ટ્રસ્ટી શ્રી અશેષભાઈ ત્રિવેદીનું અકાળે અવસાન થતાં સંસ્થાને એવું લાગ્યું કે ભાઈ એમને જે સંસ્થાને યોગદાન પૂરું પાડ્યું છે તો એવી આપણે એની સ્મૃતિમાં આપણે એક સરસ એવું આયોજન કરીએ કે જે એમને ખૂબ જ ગમતું હતું. એમની સૌથી પ્રિય રમત હતી ક્રિકેટ હતી, એટલે અશેષ ત્રિવેદી ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન સંસ્થાએ કર્યું નક્કી. આ ટુર્નામેન્ટમાં ક્રિકેટ એકેડમી ભાવનગરનો ખૂબ જ સહકાર્યો, એ અમારા સહયોગી હતા અને ભાવનગર શહેરની બધી જ મોટી 12 સ્કૂલો એ બહુ ઉત્સાહભેર આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો.
ગયા રવિવારે 4 તારીખે ટુર્નામેન્ટ શરૂ થઈ અને આજે પૂર્ણાહુતિ સુધીમાં 180 ખેલાડીઓએ ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને ભાવસિંહજી ક્રિકેટ ક્લબે પણ આમાં ખૂબ સરસ સહકાર આપ્યો છે.